પચીસો રૂપિયા પચીસો રૂપિયા તો તું મફત આવ્યો કે પચીસો લઈ એમાં એટલે તું છે ને જેના કે મૂક્યા તારા બાપુજી ને બાપુજી છે

આજ બાબાસાહેબ આંબેડકર ના હોલ માં માતાજી ને માંડવા નોરો રો તું તારું તું તારી સખી યાદ કરું તારી સખી યાદ કર એમ કીધું તું આંબેડકર નો કુતરોડા મેદડી માનું મંજૂરી આપી છે

પણ એમાં આમાં ક્યાં તમે એ તો તમે મારી વાત સમજો બાંધવાનું નો હોય વાયુ ભાઈ માં ના ના પણ હવે આપડે કુટુંબ ખબર પડશે મનસુખભાઈ ખબર પડશે મનસુખભાઈ

આખી વાત નથી તમે બધું મારી વિરુદ્ધ માં ભેગા ગયા તો મેં થોડું તમે કઈ કીધું છે અમે આવ્યું બધું આવે તમે અમારા વિરુદ્ધમાં કરો તો મારા તમે કઈ કેવો નહીં મારી બદનામી કરી તમારે માંડવો કરવો હોય મારે મેં તમે તમે નથી કીધું માંડવો આંબેડકર ભવન નો હોય એવી હું ખાલી વાત કરું હું ક્યાં કાઈ તમે એમ તારા બાપુજી પૈસા હતા અરે પણ હું એમ કઉ છું કેવાનું કે હું તમને એવું નથી કેતો કે ભાઈ આપણે મારી વાત તમે સાંભળો ઉભા રહ્યો એમાં જયંતિભાઈ બીજી વાત નથી કે આંબેડકર ભવન માંડવો ન કરાય એમાં બધાની ટીકા થાય એમ તમારા મારા વાથામાં જો તમે ભાઈ સોન મારી નાખો તમારા અમારું મોત ક્યાંથી કીધું કે તને ઉપાડી લઉં તને આમ કર નાખું આ તમારી ભાષા જોવું છે

આમાં કોઈ એવો વિવાદ જ નથી હરિભાઈ જો મારી બોલરી નથી હરીભાઈ